ktv ખાસ ખબરમાં BHAVNAGAR થી સમાચાર મળ્યા છે કે શહેરમાં ભાજપ સંગઠનના ઉપપ્રમુખ નીતિન રાઠોડ પર દારૂના ધંધાથી દ્વારા હુમલો કરાયાની ઘટના સામે આવી છે, જેમાં નીતિન રાઠોડે ગૃહ રાજ્ય ગૃહ રાજ્યમંત્રીને લેખિતમાં રજૂઆત કરી હોવાના મુદ્દે હુમલો થયાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ઘટનાને લઈ જિલ્લા પોલીસ વડાએ દુકાનના ભાડા સંબંધિત વિવાદને કારણ બનાવ્યું હતું અને વડવા તલાવડી પાસેની દુકાન ખાલી કરાવવાની વાત પર માથાકૂટ થતા બંને પક્ષે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. જ્યારે આરોપી અગાઉ પ્રોહિબિશન ગુનામાં ઝડપાઈ ચૂક્યો હોવાને કારણે તેના પર દારૂના ધંધાના આક્ષેપ પણ થયા હોવાનું એસપી દ્વારા જણાવ્યું હતું.